હું કરું, એક પોરિયા લાડી જોવાની હતી, પોરિયો બી જોવાન થઈ ગયો, કેનું વાત નહીં કરી. આ રત્ની ભારી કોરકી કરીને કેનું વાત જ નહીં કરી રહી. હું કરું હાવ? એક તો હું કામ કરી કરીને મરી ગઈ, હે મારો સોરો ડાહો થઈ જાય, બાકી કેનું માંગો નહીં લાવે. કે મારો સોરો લઈને નાહી જતો હોય, લોકોને ભણાવવાનું છે. હાવ શું ક્યાં છે, મારા સોરાની વાત કરો કે તે ખગાવે કર દે એમ કેવા છે. મારા ઘરમાં શું ઘટી રહ્યું ખાવાનું પીવાનું?
હું રત્ની બબડી રહી?
કઈ નહીં રે, પોરિયાની જોવાન થઈ ગયા પોરિયા.
હા.
ત્યાર ઘેલ મેં કંઈક લાડી જોઈ નાખું રે એમ કીરી એમ. પેલા પૈસા થોડાક ઓછા પડી રહ્યા છે મારી કને.
એમ કીરી? પૈસા?
હા. હમણાં વાત ઉપર વાત આવી રહી, બાકી પૈસા ઓછા પડી રહ્યા મારે એમ.
પૈસા ઓછા પડી રહ્યા?
હા.
તો કઈ નહીં, પોરિયો લઈ આવે તેને તને લઈ જાય.
અરે માર લાવવાની વાત નથી.
હા.
માર પણાવવાનો છે સોરાને.
પણાવવાનો?
હા.
એ નોતરું પડી જાય, એમાં શું થઈ જાય?
નોતરું મેં ઘણું મેલી સાંડ્યું.
હા.
10-10, 15-15 હજાર મેલી સાંડ્યું, બાકી છે ને આવે ને ત્યારે શું કરવાનું?
તેર તો મન લાગે છે તું ફાકા ઝીકી રહી.
ફાકા નહીં ઝીકી રહી, નોતરું મેલી સાંડ્યું મેં. સોરો પેદા નહીં તો તેરનો મેલી સાંડ્યું મેં.
તેરનો?
હા.
તેરનો તો કુના નામે મેલેલું તે?
આમ તો મેલ દીધેલું, મારો સોરો થાય તો હું જવાન થાય તો એકદમ પણાવ દી કરીને. તેથી સોરો જવાન થઈ ગયા, બાકી પણી નહીં રે હજુ.
તેર તું તો મન લાગે મને.
હા, નોતરું જ માંડવી આવે કે ગણે ને તને છોલું આવી જાય, હું બધો ખર્ચો કર નાખું.
એમ તો થોડા ઘણા હોય કે નહીં, આપણે કેમ હું કઈ ખાલી ઘાઘરો હલીને થોડું દોડતા હિંડે.
ઘાઘરો લીન દોડવાની વાત નથી રત્ના.
હા.
સોરો પણાવે ને તે પણ માટા નટિયા પર ગટાઈ જાય છે.
એમ કઈ નહીં થાય. ભાળ્યા કઈ એમ ગટાતા મારતા એમને મસલું બન ઉભા રે.
તે કેટલા સોરા પણા દીધા?
મેં કેટલા ભણાવ નાખ્યા? બે આખા.
બે?
હા.
મારે તો પહેલ કો નથી પણી રે એમ. હા, મારી ગામમાં આબરૂ જવાની છે એમ થઈ રહી છે. હું
પૈસા ની હાથ પાસ એવું જ થાય ને, તું હું કાંઈ પાસ પૈસા વગરની બહિરે.
પણ લાવું કાં હતા પૈસા?
કમાવા જવું પડે ગમે ત્યાં.
કાં કમાવા જામ?
આ ગુજરાત જવાય.
તે તું કાં કમાવા ગયેલો?
હું ગુજરાત ભાગ રાખે.
ગુજરાત કોણ ભટકવા જવાનું છે? આ હેલા તારા ખાના પેલાની વાડી ભટકવાનું. હું એમ ભટકવા નથી જાતી.
નહીં જાય?
હા.
તેર જ પાસ એવું થાય ને, શું છે?
ઘેરનું ઘેર સોરાન પણાવે, તેનું નામ ના હાર કઈ ભટકી ભટકી સોલો સોરાન પણાવવાનું હોય.
ઘેરનું ઘેર રે.
તેર.
ઓ, કઈ નહીં, તું પણાવી દીજે તેર, શું છે?
આમ માંગી તુંગીને જ પણાવી ગઈ.
ઓ, તે માંગી તુંગીને પણાવી દીજે.
મારે એમ હગો ખમે વાળો કાંટો જોવાનો છે, એટલે કારણ કે
કાંટો જોવાનો છે. એવું?
હા.
જોઈ લીધા કી?
હે? ની જોતો તારા કે તો જોયા લે એમ કુરે તારી હરકાને.
જોયા લે.
હે.
પણ તે બોહન સાપુ મેં ધ્યાનમાં દેખ હતેલો રે, અસલ રૂપિયા વાળો ને અસલ કાઠો ને અસલ પોરી બી ખતરનાક હતી એમ એકદમ, હા, પણ હગો હતી જોરદાર હતો એમ એકમાં. પોરી તન ગમી જાતી ને તન હગો ગમી જાતો હતી એવો.
મન?
હા.
હું મન ગમવાની વાત નથી, ભલે હગો કાણો ખોડો માર નથી લીખા દીના.
હગો કાઠો અસલ ગમે એવો હગો જોવાનો કે?
આ હગાન માર કાં લેવા રેવા જવાનું?
કે અસલ ગમે એવો હગો અસલ કાઠો જોઈએ.
કાઠો હગો જોઈએ તો કારણ કે આપણ ભીડ પડી હોય ને તો પૈસા તો આલે કી.
હા, એ તો હિમાલય.
હા, હી.
એ ને હારું એમ.
તેર.
તે હેવો છે રે.
પણ
તે હેમ કેતેલી હગો કાટો હોય ને તે માર ગમે એ કામમાં લાગે, પણ હગો પટાવે એવો જ નથી ને પાછો.
લાવ તે તેમાં ખબર હે તે તું ગમે એ કામ
તું એ વાત પહેલી કર લીજે, મારે હાથ ગમે એ શાળા નહીં કરવા જોઈએ, નહીં હું ફાડ દઈને મારો સાથ એકમાં ઘામાં દી અણવી નાખું છે.
એ તો હું નહીં જાણું કઈ તે ફેર હું થોડો એમ કે તું હગીન થોડો પટાવી એમ.
ઓ એમ નહીં પૂછત કઈ નહીં, ખાલી આપણ સોરી સોરાનું વણજાઈને ઈ કરવાનું કામ છે.
હા તે
ઈ ભલે ડોહાનું ફેર ગમે એમ થતું, બાકી સોરી ને સોરો વણજાઈ જાય ને ઈ જ આપણે જોઈ છે, બીજું નથી જોતું. તે શું કરવાનું છે એની વાતનું?
પણ હતેલી પણ હા તું રત્ની તારે ઘેર તે કેમ ભાંગજડે કરું, પાછી હગો કાઠો છે ને મારી માં શોધે તે એમ.
હા તું
તે પણ તારે ઘેર નહીં ખલે એમ માણસ.
કેમ નહીં ખલે મારા ઘેર?
અને તું કોરખી
ગામ વાળા ભાંગજડા નહીં કરતા પણ તું જ ભાંગજડાઈ કર.
અને કોરખી ભારી કે આમથી કૂતરા જો કરતી હિંડે કે આમથી બજાતી હિંડે એમ.
કોની હાથ હું બજાતી હિંડું ને કોહેલ્યું કરતી હિંડું? હું ઘટે મારા ઘરમાં કઈ ઘટે જ નહીં, સાંધી ખોનું રૂપિયા.
તું હવે ને તું ભારી મારી હતી ને હારું.
હું કામ મારો હું હવે રૂપિયા ભરીને લાવું?
કદાચ નક્કી નહીં ભાઈ, મારે તો મન પેલો મારતી ના હાથે ભૂંડું થાવું કે મારો વ્યવહાર ખરાબ થઈ જાય કે આપણે કાયમ નો અમારો બે
તે પેલો એક વાત લાતેલો ને ઈ વાત ઝેલે તે તારે ભરવા બટી ને ત્યાં તું ઊંધી ઊંધા ન્યાવ લઈ જઈએ.
મેં તને કા પહેલેથી કીધેલું કે મારે હા.
પણ મેં કીધું રત્નો આવે ને તે મેં ઘેર જવો સંબંધ છે રત્ના હાથે, ત્યારે મેં કીધું કે તે હોય તે જો હે એની બૈર જેવી, એની બૈર જબરી કામ કરે છે રત્નાની. મેં કીધું કદાચ એની હારીની જો હે એમ.
એમ કરે.
હા.
અને મેં પણ હા પણ તું બજાય ભારી ને એવું છે તે
તું કોણ હે વાતો કરે બજાય?
મેં સાંભળી, મેં કીધું તારી વાત એમ હું કેતરે કેતરે ફરતો હિંડું. ચાલ કઈ નહીં, ત્યારે તું બહ ને હું ચાલ્યો.
હા જા.
આ હું આયો ત્યારનો મને સા તક તે
કાંથી સા પીવાડો હું? તું વાત ભાંગજડા કરા તેર તું ફલાણી ઢીકણી તે તું મારા વાંક કાઢવા આયો.
સા પીવડાવે ને તેર માણસ ચા પીવડાવે ને એમ કે
એક વાર તો ભાંગજડાઈ કર મારા.
ફેર તે માણસ વાત કરે એમ ચા ની પૂછે ને ડાયરેક્ટ એમ એમ કરે એમ.
મારા છોરાની ભાંગજડાઈ કર બસ તને હું ખરો પીવાડું ને પેટી લાવીને મેલું ને એક માટલું ખરો મેલું. જા ફટક. અહીં આવી જાય છે કે વાત સોરો જવાન ભાળીને કે અને ઘેર સર સોરો છે તે હું વાત કરું તે આપણ સોરી સોરો વણ જાય તો ઘણું ત્યારથી કોણ કઈ ના આવલી જાય.